સંખેડા ગ્રામ પંચાયત દ્વારા ગૌચરની જમીનમાં બાંધકામ કરનારાઓને નોટિસ પાઠવવામાં આવી હતી. તેને હટાવવા ગ્રામ પંચાયત દ્વારા કડક બંદોબસ્ત સાથે કર્મચારીઓની હાજરીમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સંખેડા ગ્રામ પંચાયત દ્વારા ગૌચરની જમીનમાં બાંધકામ કરેલાઓને પંચાયત દ્વારા નોટિસ આપેલ હતી. તેને હટાવવા ગ્રામ પંચાયત દ્વારા કડક બંદોબસ્ત સાથે સંખેડા મામલતદાર તેમજ સેવા સદનના મામલતદાર અને કર્મચારીઓ તેમજ પંચાયતના સભ્યો તેમજ તલાટી સહિત પંચાયતના કર્મચારીઓની હાજરીમાં જેસીબીના દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જેમાં સર્વે નંબર 246 જે ગેસ્ટ હાઉસની સામે તેમજ સર્વે નંબર 365માં ગેરકાયદેસર ફળફળાદીની વાડીને દૂર કરવામાં આવી હતી. અહીંયા ટૂંક સમયમાં સંખેડા એપીએમસીની ઓફિસ માટે પંચાયત દ્વારા જગ્યા ફાળવાશે. અન્ય આગળની કાર્યવાહીમાં સરપંચે જણાવ્યું હતું કે પંચાયત દ્વારા લોકોને કેબિન ભાડે આપેલ છે, તેનું ભાડું જે લોકો નહીં ભરે તેનું કેબિન તાત્કાલિક હટાવવામાં આવશે. મોટાભાગે કેબિન ધારકોનું 10,000 કરતા વધુ ભાડું લોકોને બાકી બોલે છે. તેઓ હવે નહીં ભરે તો પહેલા તેઓના કેબિનો હટશે. ગૌચરમાં જેઓનું દબાણ છે તેઓની હવે ખેર નથી. ગૌચરની જમીનમાં સંખેડામાં મકાનો પણ ખૂબ બનેલ છે, તે પણ તૂટશે એવું લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે.
આજ રોજ સંખેડામાં ગૌચરના દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. એમાં હાડોદ રોડ ઉપર એક કેબિન હતું, પછી એ શોપિંગ સેન્ટર ટાઈપ કેબિનો બનાવી દીધા હતા રેસ્ટ હાઉસની સામે. અને આ એ ઘડી પંચાયતની જગ્યામાં આંબાવાડિયું બનાવીને, પપૈયાનું ઝાડ ને બધું ગોસામડી બધું બનાવીને ખેડીને કાયમી ઉપજ લેવા માટે અને કાયમી દબાણ કરવા માટે કાર્યવાહી લોકો કરતા હતા. એટલે એની પર ત્રાટકી અને બધું દૂર કર્યું છે. આજે ફરી એમને સૂચના આપી દીધી છે કે ભાઈ આમાં નહીં પડવાનું. મામલતદાર સાહેબ, સંખેડા પીએસઆઈ, સંખેડા તલાટી, સંખેડા ગ્રામ પંચાયતના સભ્યો બધા હાજર રહ્યા હતા.
અગાઉનું તમારું શું છે, કેબિનો બાબતે શું કહેવું છે?
કેબિનો બાબતમાં એવું કહેવું છે કે જે પંચાયતને ભાડે આવેલા છે જગ્યાઓ, એ ભાડું નહીં પડતા તો પછી એ 4 કેબિનોમાંથી 3 ફરતા હશે ને એક નહીં ફરતું હોય તેને વચ્ચેથી ઉપાડીશું, કારણ કે પંચાયતના શરતોનો ભંગ કરે છે. એટલે પંચાયતની આવક ઊભી કરવા માટે કેબિનો આપીએ હતા ભાડે જગ્યાઓ, એ ઘણા લોકો ભરવા માટે હજુ તૈયાર નથી, તો હવે એવા કેબિનોને અમે વચ્ચેથી જ ઉપાડીશું.